વાગી ગયા અને જો પપ્પા ભેંસ દોવા બે ગયા, દોવાનો વારો આવી ગયો આપણો. એમ છું મિત્રો, મારા એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આ જો પૂરી જે પેલા કૂતરાને મારવા જતી હતી, આ જો ફેર જે છે. અને હવે આપણે ફાઇનલી નાસ્તો બાસ્તો કરીને હેડી નીકળે છીએ ભેંસો લઈને. જો હવે ભેંસો રહી. ફાઇનલી આપણે 1:45 ઘરે આવી ગયા અને ઘરે આવીને જો ભેંસો આપણે વાડામાં પૂરી દીધી હ. હવે આપણે જઈને ઘરે જઈને ખાઈ લેવું અને સીધા મળશું આપણે 4 વાગે. ફાઇનલી મમ્મી પપ્પાને જો ચાલ જઈને લઈ આવ્યા. હવે આપણે જવાનું થાહ ભેંસો લેવા. જો આ બધી ચાર નાખી દે હ અને પેલો કણે ચાર નખાઈ જઈ છે, ડુંધી ચાર નખાઈ જઈ. હવે આપણે જઈને લઈ આવવાની હ ભેંસો, એટલે આપણે જઈએ હવે ભેંસો લેવા ફટાફટ. તો તમારે એક વસ્તુ જોવું, તમને બતાવું. આ કઈ સ્ટાઇલ ઊંઘવાની? આપણે આવી ગયા ભેંસો લેવા. હેડો હેડો. ફાઇનલી 6 વાગી ગયા અને જો પપ્પા ભેંસ દોવા બે ગયા અને ગુડ્ડુ એની માં ભેગું જ ખાઈ છે ખોણ. તો જો હવે પૂરીને દોવાનો વારો આવી ગયો આપણો, એટલે હવે પૂરી ભાઈ ચાર નાખવી પડશે, જેમ કે ફટાફટ ખોણ ખાઈ જાય. એટલે આપણે ચાર ફટાફટ થઈ ગયા ને આપણે હેડે દૂધ ભરાવા. હું, રાજુ અને બુલ્લી. બુલ્લી બુલ્લીનો નેનો ભાઈ રહ્યો ને એનું નામ બુલ્લી. રાજુની મોર દૂધ. રાજુ આવી ગયું દૂધ ભરાવા.